બોલો શું કરું? મને છે ને છોકરો ગમતો નતો તોય મારા બાપુએ મને નક્કી કરાવી દીધું પરાઈને. શું કરું? મારે કાંઈ લગ્ન ન કરવા. મારા બાપુ છે ને હવે મને પરણાય જ દીશે.
એ ફૂલી બટા,
એ શું છે?
એ આખો દી ને આખો દી ઘરે ને ઘરે રહી જાય છે, રાતી નહીં બીજે.
કા
હું જાઉં છું લગનની તારીખ લેવા તારા.
તારીખ લેવા જાવ છો?
એ હા, વેવાઈનો ફોન આવ્યો તો.
પણ બાપુ એ હું તમને શું કહું છું, થોડાક દી ખમી જાવ ને.
એ થોડાક દી નો ખમાય હવે, વેવાઈનો ફોન આવી ગયો છે, હું જાઉં છું હાલ. આઈને રહી ગયો ઘરે ને ઘરે.
બોલો હવે તો છે ને મારા બાપુ તારીખ લેવાય વહી ગયા, હવે મારે શું કરવું?
આ વેવાઈનો ફોન આવી ગયો છે ને તો ઘાય ઘા તારીખ લઈ આવી છે. શું આ જમાનો હાવ ખરાબ છે, જો નક્કી કરી નાખ્યું છે ને તો છોડી હાલતા બીજા છોકરાને લઈને ભાગી જાય. એ કરતા તારીખ લઈને લગન ઢોલ વગાડી દેવાય. શું હા હેલો જાઓ હવે.
બોલો હવે મારે શું કરવું? મારા બાપુ છે ને લગ્નની તારીખ લેવાય વહી ગયા, હવે છે ને મારા લગ્ન કરાવી જ દીશે. મને એ છોકરો છે ને જરીય ગમતો નથી, મને તો છે ને ઓલો મગનો જ ગમે છે. મારે છે ને એની હારે જ ભાગી જવું છે. લાય કંઈક કરું, લાય મગનાને ફોન કરું. હાલો, એ મગના તને હું શું કહું છું, એ તું છે ને ગાયો ઘામાં ઢકલા પાય આય, એ આપણે બેને ભાગી જવું છે. એ બીજું હું તને પૈસા કહીશ, તું ગાયો ઘા આય ને. એ હારું આય. હમણાં છે ને મગનોમાં ઢકલા પાય વી આવશે. લાય હું ગાયો ઘા ઠેલો ભરીને અહીંયા વહી જાઉં. કોઈ દેખતું નથી ને ત્યાં ગાયો ઘા વહી જાઉં ઠેલો ભરી. તો કે મારા બાપુ છે ને મને પૈણાય જ દીશે, રેવા જ નહીં દે અહીંયા.
બોલો, આ ફૂલડીનો એ કે જલ્દી મારા ઢકલા પાસે આવો અને કે ભાગી જવું. બોલો, બીજું પૂછવાની ના પાડી. આ શું કારણે આવું થયું છે? હા, જલ્દી હું મોકો મળ્યો છે તો ભાગી જ જાવ.
બોલો આ મગનો ક્યારે આવશે? જલ્દી આવે તો સારું. ભાગી જ જવું છે, રહેવું જ નથી અહીંયા. કેટલી વાર લાગી? એ આવી. આ આટલી બધી વાર કેમ લાગી?
એ તારે હગલી વાર તો લાગે, તરત આવ્યો હું, તારો ફોન આવ્યો તરત. અને હા ભાઈ, કે તે મને બીજું પૂછવાની ના પાડી ને આ તાત્કાલિક કેમ ભાગવું?
એ હું તને પૈસા કહીશ, તું આમ હાલ ગાયો ઘા પેલા.
હે હે, બેસા જલ્દી બેસા.
હે, તારી મારા દીકરા મારાનો યોગ ગાજતી લઈ. હમ ટપુ કાકા છોડી ભાગી જાય. લાય ટપુ કાકા ગાય ગાય ઘરે જઈને કહું તમારી છોડી સાની મની જાય.
હે ટપુ ડોહા, હે ટપુ કાકા. એટલે અહીંયા કોઈ નથી. આ ટપુ કાકા ગામમાં વહી ગયા લાગે બેહવા ભાભરિયા ન્યા. આ એની સોડી ભાગી જાય, કેવા જવું જોઈશે? હું અંદર નથી ને? આ હે નથી, લાઈ જવા દે.
આ કીનો ફોન આવ્યો? લે આ વેવાઈનો ફોન છે. એ હાલો, એ હા હાલો તો આવું છું. કા પણ શું કામ નથી લેવા આવી તારીખ? રે તમારા દાદા ઓફ થઈ ગયા? અરે રે રામ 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 રામ. એ બે મહિના પછી જવું છે. એ હારું હાલો. જો આ દાદા ઓફ થઈ ગયા, હવે શું કરવું? હવે તો કાંઈ જવાય નહીં. લાય હવે પાછો હાલો જાવ.
હાલે ફૂલડી હેઠી ઉતર, તાર હગલી આમાં હવા જ વહી જાય.
શું થયું? તો પણ હવા પુરાઈ નાખાય ને.
એ તારું હગલું હવાય પુરાવેલી હતી પણ પંચર પડી ગયું લાગે. હવે હવા વગરનું આ હાલ છે ને હાસુ બસ.
તારે આવા ને આવા ધંધા હોય. હમણાં મારા બાપુને ખબર પડી જશે ને તો છે ને આપણે પકડી લેશે ને તો બેના ટાંગા ભાંગી નાખશે.
હે એ આમ અવરું ફરી જા, માથે ઓઠી જા, મોટરસાયકલ નીકળે તો ઓળખીતા નીકળે કો વહી ગયા. આમ જો એકાદ વાહન જડે ને એમાં બેહીને વહી જાય. હો
વાહન હવે ક્યારે આવશે?
વાહન હવે આ કાંઈ મારા હાથમાં થોડુંક છે. આ ઘડીક ઊભી રે, હમણાં વાહન આવે એટલે વહી જાય.
આ મહણીયો ડોહો ગામમાં છે દેખાતો ના, એની સોડી આખી ભાગી જવાની છે. ઘડીક નહીં ડોહો આવે ને તો. આ ડોહા એ મરીને મરીને કાંઈ ઘા શા આટા મારો તમે?
એ શું થયું? ઈલા રાયડું પાડે
એટલે તમારી સોડી ભાગી જાય. હા, ઓલા મગનાને લઈને જઈ.
નો હોય હવે કોઈ. હા શું કેસ?
હા
મને લાગતું જ તું બટા, મેં કીધું ભાગી જાય છે મારી છોડી રહી નહીં.
હા તે આમ રોડ બાજુ ગયા છે, જાવ. મારે ન્યા ના આવું, કેમ કે મગનાની ના રે મારે ગઢિયા વખતનો ડખો છે અને હું ત્યાં જઈશ ને તો સીના મર્ડર કરી નાખીશ એકાદાનો. એટલે તમે જાવ લડી લ્યો.
એવું છે?
હા જાઓ ફટાફટ.
હા તે હારું હાલ, હું કાંઈ કાંઈ
હે ધ્યાન રાખતો હોય છોડ્યુંની અને મગનોની એ આખું ખાનદાન મહણિયા છે ને આવું જ કરે. છોડ્યું ન ચડે ને એટલે કોકની લઈને ભાગી જાય. લે
અને હું શું કહું, તાર બાપા ક્યાં ગયા હે?
શું? એ ગયા છે લગ્નની તારીખ લેવા.
લગ્નની તારીખ લેવા ગયા હે?
હા,
તો તમ તાર ઉપાધિ નથી.
એ ગાડી આવે છે.
હંતા હંતા ન કહીએ, આમથી આવે છે કોક ગામના હોય, કાંઈ બોલતી નહીં.
આલો તમારા ચશ્મા માર નથી જોતા, મને કઈ દેખાતું નથી.
આ સાડીઓ તો કહેતો કે રોડ ઉપર છે, પણ રોડ ઉપર તો કોઈ છે નહીં. આ મારા બેટાના આગળ નો વહી જાય તો સારું છે ને, કે મારે વાહનમાં બેસીને જવું જશે. વાહન વાહન લા હેલો જાવ ભાઈ.
હાલ ગાડી વહી ગઈ, બારી નીકળી જા, બારી નીકળી જા. એકાદો ફા એ આ નથી હાલે એવું
હાલો કાયો ઘા જવા દ્યો. તો ધક્કો મારીને જવા દ્યો. હાલો આગળ જઈને પંચર કરાવી નાખશું.
એવું કરશું.
હા,
એ વાત હાચી તારી હો.
એ મારા બાપુ અહીંયા.
ભાગતો નહીં તારી મને, ભાગતો નહીં.
હાલે એની માને. હા હે
હે તું મારી છોડીને લઈને વી આવે હે તારી મને?
કોણ હું?
હા
ના ના હવે
તો તું આ શું કરે છે?
એ બાપુ, એ હું છે ને
શું કરે તારી મને? હાસુ બોલ.
એ બાપુ, એ મને છે ને એ છોકરો જરીય ન ગમતો, મને છે ને આ જ ગમે છે. મારે લગ્ન કરવા હોય ને તો આની હારે જ કરીશ.
લગન જો મારે હારે કરાઈ દ્યો, નકર હું આને ઉપાડીને ગમે ત્યાં લઈને વિયો જાય પછી ન કહેતા.
એવું છે હે? હવે ઘર બારી નીકળવા દઉં તો થાય ને હે? તારી માં
હા બાપા.
હે? હાલ તને ઘરમાં જઈને પૂછી દઈશ જો તને. તારી માને એના હારે જ લગ્ન કરાવ તારા જો.
ના બાપુ, મારે એના લગ્ન ન કરવા.
મને મને આવો તમે કેટલીક વાર મારી સુક્યા સવો તોય નથી
મુજ્યા
રેવા.
સુધરતા.
મુજ્યા. હાલ તાર બાપા પાસે જાવ હે.
ઓય બાપા,
તને રાંઠ જ બાંધી રાખે પછી ખબર પડે ને તને. હાલ
મારા બાપા રહ્યા ને ઈ જાશે દાડામાં.
ત્યાં હું બાંધી દઈશ. હાલ હાલ.
તાર બાપાને સમજાય ન કર પછી.
કામ કર વેતી.